સુરતનો સૌથી મોટો VR MALL પોલીસે ખાલી કરાવી દીધો. બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી મળતા જ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ અને સુરતના VR મોલને એક મેલ આવ્યો, જેમાં લખ્યું હતું કે જેટલાને બચાવવા હોય એટલાને બચાવી લો, બ્લાસ્ટ કરવામાં આવશે. આ ધમકીભર્યો મેલ મળવાની સાથે જ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને બોમ્બ સ્ક્વોડ ઘટના સ્થળ પર પહોંચી ગયું હતું.
સુરતના VR મોલને બોમ્બ બ્લાસ્ટથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળતા જ દોડધામ મચી ગઈ. ઈમેલમાં ધમકી અપાઈ કે VR મોલમાં અમે બોમ્બ બ્લાસ્ટ કરવાના છે, જેટલા લોકોને બચાવવા હોય એટલા બચાવી લો. આવો ઈમેલ મળવાની સાથે જ SURAT પોલીસે હાઈ એલર્ટ જાહેર કરી દીધું અને સમગ્ર મોલને જ ખાલી કરાવી દીધો. ઉમરા પોલીસની ગાડીઓ પણ મોલમાં પહોંચી ગઈ. દેશભરમાં 52 જગ્યા પર બોમ્બ બ્લાસ્ટના ધમકીભર્યા મેલ મળ્યા છે. એડિશનલ સીપી KN ડામોરે જણાવ્યું કે આજે 4 વાગ્યે આ મેલ આવ્યો, જેમાં લખ્યું હતું કે બોમ્બ મુકાયો છે અને સવારે બ્લાસ્ટ થશે. અમે બધાને જ મોલમાંથી બહાર કાઢ્યા અને ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, બોમ્બ સ્ક્વોડની ટીમ પણ મોલની અંદર તપાસ કરી રહી છે. VR મોલમાં નોકરી કરતા આસિફ નામના યુવકે જણાવ્યું કે મેનેજમેન્ટ આવીને અમને કીધું કે મોલમાં કોઈ બોમ્બ રાખીને ગયું છે, તમારા સ્ટોર ક્લોઝ કરો. અમે પણ હડબડાટ થઈ ગઈ અને કસ્ટમર જે હતા એને બહાર નીકળવાનું કહ્યું હતું. જોકે મોલમાંથી 2થી 3 જેટલા નહીં પરંતુ 2થી 3 હજાર લોકોને બહાર કાઢવામાં આવ્યા. હાલ પણ VR MALL ખાતે ફાયર વિભાગની 2 ગાડીઓ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. ફાયર વિભાગ દ્વારા તમામ પ્રકારના ઇક્વિપમેન્ટ સાથે લાવાયા છે, જેથી કોઈ જગ્યા પર મોટી દુર્ઘટના સર્જાય ત્યારે જે પ્રકારના સાધનો હોય એ પ્રકારના તમામ સાધનો લાવવામાં આવ્યા છે.
એક મેલ આવેલો છે કે VR મોલમાં કોઈ બોમ્બ મૂકવામાં આવેલો છે અને મોર્નિંગમાં એ બ્લાસ્ટ થશે, એ રીતે ઈમેલ આવેલો છે. પોલીસની ટીમ, એસઓજી અને ક્રાઇમ તમામ પોલીસની ટીમ બીડીડીએસથી અને ડોગ સ્કોડથી એનું ચેકિંગ કરી રહ્યા છે.
સર, ખરેખર મેલ આવ્યો છે કે પછી મોકડ્રીલ કેવું કઈ છે?
નહીં, મેલ આવ્યો છે.
સર, મેલમાં શું ઉલ્લેખ છે?
મેલ આવ્યો છે અને અત્યારે ખાલી કરવાનું અને ચેક કરવાનું ચાલુ છે.
સર, શંકાસ્પદ વસ્તુ મળી આવી છે સાહેબ અત્યારે?
અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, મેલની અંદર કોના દ્વારા?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. પૂરો VR MALL ખાલી કર્યો છે અને અમારી બીડીએસ ટીમ અને તમામ ટીમો ચેક કરી રહી
સર, અફવા ના ફેલાય એટલા માટે સચોટ માહિતી શું છે?
છે.
હિન્દી में એટલા માટે.
देखो, VR MALL में जो मेल आया है, पुलिस ने पूरा VR MALL खाली करवा दिया है और हमारी बीडीडीएस टीम, क्राइम की टीम, पूरी SURAT क्राइम की टीम, बीडीडीएस टीम अभी चेक कर रही है।
सर, मेल में क्या लिखा गया है?
वो इन्वेस्टिगेशन चालू है, हमारा क्राइम की टीम काम कर रही है, बाद में बताएंगे।
सर, सुरक्षा
खाली करवाया गया, मॉल खाली करवाया गया सर?
પગલા લેવામાં
अभी खाली कर दिया है, अभी तपास
સર, મેલ में क्या?
मैं मुफ्ती के स्टोर में सेल्स ऑफिसर हूँ। तो हम लोग अपने स्टोर पे थे, तभी ग्राउंड फ्लोर से काफ़ी ज़ोर ज़ोर की आवाज़ें आ रही थी और सब भाग भाग रहे थे सर। तो हम लोगों ने नीचे देखा तो हमारे जो वीआर के हेड है वो जो तेज़ी से अनाउंस कर रहे थे कि सभी आधे घंटे के अंदर पूरा वीआर खाली करो। तो फिर उसी में बीच में अनाउंस हुआ कि मतलब बॉम्ब थ्रेट कॉल है, ऐसा मेल आया है या कॉल आया है, अभी कंफर्म नहीं है, तो सभी लोग बस स्टोर क्लोज करो और बाहर की तरफ भागो फटाक से।
कितनी बड़ी संख्या में लोग थे और किस प्रकार का माहौल वहाँ पे खड़ा हो गया था?
एकदम अफरा तफरी का माहौल था, लगभग 2-2.5 हजार के लगभग लोग थे और सब एक साथ मतलब सारे एग्जिट पॉइंट से और बस बाहर की तरफ भाग रहे थे। और बेसमेंट पार्किंग में जो गाड़ियां हैं, पुलिस वालों ने बोला वहां नहीं जाना है, बस अभी सब बाहर जाओ।
हाँ सर, अभी मतलब थोड़ी देर पहले वीआर में जो बनाव बना था उसमें मतलब सब लोग बोल रहे थे कि मतलब बम कोई रख के गया है, तो ऐसे बम रखने का बोला है तो सब हड़बड़ी बज रही थी, कोई दौड़ रहा था, कोई इधर उधर जा रहा था। उसके बाद मॉल मैनेजमेंट वाला आए थे, उसने बोला कि सब स्टोर बंद करो फटाफट, और जितने भी कस्टमर है वो सब कस्टमर जितने भी है उसको बाहर बाहर अभी जल्दी निकल जाओ, स्टाफ सब स्टोर क्लोज करके निकल जाओ, क्योंकि बम का मतलब उसको लग रहा है कि बम कोई रख के गया हुआ है, तो बम है वैसा ऐसे।
खौफ है कि आप वहाँ आए थे घूमने?
कौन? नहीं, मैं यहाँ पे जो भी कर रहा हूँ तो हमारे यहाँ पे स्टोर में आए थे कि क्लोज करो स्टोर, ऐसा करके आए थे, मतलब बोलने के लिए कि बम कोई रख के गया है, ऐसा बोल तो बताया।